હાલ આટો મારતા આવીએ આપણે.
પાડ લેવા દે ભાઈ નહીં કે
The smoothness of
મિત્રો, કેમ છો બધા? મજામાં જ ને? તો મિત્રો, આજે હું આવ્યો છું રાણાવાવ અને સામે તમે જોઈ શકો છો રાણાવાવની સિમેન્ટ ફેક્ટરી.
હાલ
અને મિત્રો, આજે હું તમને બતાવીશ રાણાવાવની એક બાજુમાં આવેલી એક ઐતિહાસિક ગુફા. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આ ગુફા પોરબંદર જિલ્લાના રાણાવાવમાં જે સિમેન્ટ ફેક્ટરી છે તેની બાજુમાં જ આવેલી છે. અને તમે જોઈ શકો છો કે અહીં લોકોની સારી એવી ભીડ પણ છે અને ભીડ તો હોય જ ને, કેમ કે મિત્રો આ જગ્યા એવી છે કે ઐતિહાસિક જગ્યાની સાથે સાથે પિકનિક માટે પણ એક સારી એવી જગ્યા છે. તો બન્યા રહેજો, એક સારી એવી જગ્યા છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને આજે તો વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે મિત્રો.
હમ કેવાની જગ્યા કેવાની જગ્યા?
હા, અંદર જવાની
ઓહો, અરે અહીં એક સ્નેપ પાડ લે.
લઈ આવવાની જરૂર છે ને.
સંપલ નું ઉતારવા પડે
હા, ગુફા નીચે શિવલિંગ છે તો પાણી પડે.
ગુફામાં, એ કઈ ખબર નહીં. તો વારો આવશે,
આવી જાય. હાલ ને હવે અહીંયા આવ્યા તો થોડી વાર ઉભા રહે.
હાલ જઈએ જઈએ જઈએ. હાલ તો ઉતાર નાખ બૂટ, બીજું હું
અહીંયા જ ઉતાર નાખવા દે, આગળ ઉતાર નાખ.
આગળ ઉતાર નાખ.
એક તો મોજા આપડા ભરાઈ રે. મજા મજા. હા, બે આવ્યા. ના ના, અમે ગયા હતા પોરબંદર, ત્યાંથી આવ્યા.
હમ
અહીં ગુફાની અંદર જવા માટે પણ ખૂબ જ ભીડ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે પણ વારો આવે એટલે સીધા મળીએ ગુફાની અંદર જ.
ચશ્મા દે.
હવે ઉતારવાનો વારો આવી ગયો.
અને મિત્રો, લાંબી વેઇટિંગ પછી ફાઇનલી આપણો વારો આવી ગયો છે ગુફાની અંદર જવા માટે. અને અહીં ગુફામાં જવાનો રસ્તો પણ ખૂબ જ સાંકડો છે, તો અહીં અંધારું પણ છે, તો ખૂબ જ ધ્યાન રાખીને અંદર જવું પડે મિત્રો.
હા હા, આપણાથી નીકળાઈ ગયા.
નીકળવાનો રસ્તો બીજો છે કે?
પેલા કે તો
अरे लय का पाहिजे बाबा रे. नाही भाऊ, आपल्या याच्यात ना फरकांड्याचे ना लय लहानपणी गेलो होतो तिथे.
હાલો પૂગી ગયા.
એટલી ઊંડી?
તો રેતી એ સોના જેવી છે થોડી થોડી. હા, સોનેરી હશે જોજો.
તો મિત્રો, આ છે ઐતિહાસિક ગુફા જ્યાં અત્યારે હું આવ્યો છું. આને કહેવાય છે શ્રી કૃષ્ણના સમયની અને અતિ પૌરાણિક ગુફા છે મિત્રો આ. અને અહીં શ્રી કૃષ્ણ અને જાંબુવતનું યુદ્ધ થયું હતું અને આ જગ્યાનો ઇતિહાસ તો ખૂબ જ પ્રાચીન છે, પણ આપણે વધારે ઇતિહાસમાં નહીં જઈએ. અને મિત્રો, આ ગુફાની એક ખાસ વાત છે, તમને જણાવી દઉં કે અહીં અનગિનત શિવલિંગો છે જે આ પાણી ટપકવાથી સ્વયંભૂ બને છે મિત્રો.
હમ
तो हेलो गाइस, हम आ चुके हैं जाम्बुवत की गुफा पे।
બ્લોગિંગ
જાંબુવન હે, જાંબુવત નથી તો હું જાંબુવન.
જાંબુ વન. હા, એક દંડો નથી આવતો.
કોણ કે કઈ ફોટા પાડવાની મને ગ્રુપ પાડે આખા. કરી કરી હાલ આટો મારતા આવી આપણે. કઈ નથી લાઈન. અરે ભાઈ જોજે બસ इसने હમ
શિવલિંગ હોય અહીંયા. એ માથે હવે તું કોમર તો હાલ હાલ તો આ બાજુ તો પણ આ તો બે
હાલ કઈ સાઈડ જાવ?
હા, લઈ જાય સાડા આઠસો ની દેવાઈ જાય.
કઈ કઈ સાઈડ જાવ?
હા, મોલા વ્યૂ એ
હા, આમાં પાણી હોય તો મજા આવે. નાવાનું છૂટ અંદર પાણી હોય તો એવું.
ના આવે.
હા,
પાછું આવું અંદર.
હવે હું હમણાં મોઢામાં એવું ભટકા જ ન ઓલું.